રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ એઈએમ હાઈસ્કૂલમાં સ્પર્ધામાં ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કર્યું.
ભગવાન શ્રી રામચંદ્રજીની નૂતન મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં ઉજવાઈ રહ્યો છે અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે મૂર્તિ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર વિશ્વ રામમય બન્યું છે. એના ભાગરૂપે અબાલ વૃદ્ધ સૌ કોઈ રામમાં આનંદમાં જોડાયેલા છે. તો પ્રાથમિક શાળાથી લઈ અને કોલેજ સુધીના વિદ્યાર્થીઓ માટે એક અલગ અલગ પ્રતિયોગિતાનું આયોજન માંડવી તાલુકામાં કરવામાં આવ્યું હતું, જેની અંદર ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધા, આ ત્રણેયનું આયોજન એમ સ્કૂલ આપણા અહીંના માંડવીના લબ્ધ પ્રતિષ્ઠિત ડૉક્ટર કૌશિક શાહ જેમના ચેરમેન છે એ અને એમની સમગ્ર ટીમ સાથે ભાઈ શ્રી મુલેશ દોશી અને એમની ટીમ સૌ કોઈએ સાથે મળીને લગભગ ત્રણસો જેટલા પ્રતિયોગીઓને આ વિવિધ પ્રતિયોગિતામાં જોડ્યા હતા અને એનું આજે સમાપન હતું કે જેની અંદર નિબંધમાં જેના નંબર આવ્યા એમને ત્રણ વિદ્યાર્થીઓને ઇનામ આપ્યા, વક્તૃત્વ સ્પર્ધામાં આવ્યા એમને ઇનામ આપ્યા, ચિત્ર સ્પર્ધામાં આવ્યા એમને ઇનામ આપ્યા. એટલે કુલ મળીને લગભગ જે ત્રણસો જેટલા વિદ્યાર્થીઓના પરિવારો રામ સુધી વિષય સુધી લઈ અને પહોંચ્યા, જેમાં વિદ્યાર્થીઓ પણ ખૂબ સારી પ્રસ્તુતિ રજૂ કરી અને જીવન જીવવાની કળા આપણને જે રામાયણ શીખવે છે એની વાત પણ વિદ્યાર્થીઓએ કરી છે અને જે આપણું આધ્યાત્મ છે, જે આપણો આદર્શ છે રામ, એના પ્રત્યેનો ભાવ સૌ કોઈએ પ્રદર્શિત કર્યો છે. એટલે આજનો આ કાર્યક્રમ ખૂબ અદ્ભુત રહ્યો. અહીંના મુખ્ય સંચાલિકા ડૉક્ટર કિંજલબેન શાહે જે રામ આ સ્કૂલની અંદર જ્યારે સવારે આવ્યા ત્યારે એક મંત્રની જે રામાયણ છે એના ભાગરૂપે દ્રશ્યમાં આખી રામાયણ લઈ લીધી. ભગવાન રામના જન્મથી કરી અને રામ રાજ્યાભિષેક સુધી આખી રામાયણના તમામ પ્રસંગોના પાત્રોને અહીંના વિદ્યાર્થીઓએ ભજવીને એ ચાલતા ચાલતા આખી રામાયણમાં આપણે જાણે ચાલતા હોઈએ, પ્રસંગોની અંદર અનુભૂતિ કરતા હોઈએ એવા ભાવ સાથે સુંદર આયોજન પણ અહીંયા થયું. એટલે સૌ કોઈને હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને સાધુવાદ પાઠવું છું.
બેન, કેટલા દિવસથી કાર્યક્રમની તૈયારી છે? ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા, તો કાર્યક્રમને લઈને આપ શું કહેશો?
Principal doctor Kinjal Kaushik Shah, AIM school. આજે અમારી સ્કૂલમાં ધારાસભ્ય થ્રુ, અનિરુદ્ધભાઈ થ્રુ આપણે અહીંયા આગળ વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને ડ્રોઈંગ સ્પર્ધા રાખવામાં આવી હતી, જે સત્તર તારીખે હતી. અને નિબંધ સ્પર્ધા અને ડ્રોઈંગ સ્પર્ધા જે હતી એનું જજમેન્ટ થઈ ગયું હતું, પણ વક્તૃત્વ સ્પર્ધા આપણે બાકી રાખી હતી. એને રામ ભગવાનને લઈ અને એના ટોપિક્સ આપવામાં આવ્યા હતા, જેમાં એ લોકોએ ચિઠ્ઠી ઉપાડવાની અને પાંચ ટોપિકમાંથી જે બી આવે ત્યાં એ લોકોને બોલવાનું આવ્યું. સંજોગોજોગ આજે શનિવાર છે અને દસ જણાને બોલવાનું હતું, એમાં આઠ જણાને હનુમાન ભક્ત સેવક એના પર બોલવાનું આવ્યું. તો આપણે જોઈ શકીએ છીએ કે કેટલો પરચો મળી રહ્યો છે. આજે અહીંયા આપણે બાવીસ તારીખે અયોધ્યામાં રામલલા આવવાના છે, પણ આપણે આજે અનિરુદ્ધભાઈ થ્રુ એમ્સમાં જ જે સંજયભાઈ ઠાકર આવ્યા હતા એમણે એવું કીધું કે એમ્સ એટલે અયોધ્યા ઇન માંડવી, એમ કરીને આપણે રામજીને આજે જ પ્રી લોન્ચ કર્યા છે આપણા એમ્સના કેમ્પસમાં. અને એની શરૂઆત અનિરુદ્ધભાઈના આવવાથી જે આપણે એન્ટ્રન્સથી જોઈ એમ આખી અમે રામાયણ છોકરાઓએ વીસ એપિસોડમાં પૂરી કરી છે. એક ઝાંખી ઊભી કરી હતી, જેમાંથી પુત્ર પ્રાપ્તિ યજ્ઞ થઈ લઈ અને રામજી અયોધ્યા પાછા આવે છે અને દિવાળી મનાવીએ છીએ. જે મોદી સાહેબે કીધું છે કે બાવીસ તારીખે આપણે બધા જ પાછી દિવાળી મનાવશું, એ અમે આજથી જ શરૂઆત કરી છે. અને જે અમે કહીએ તો ત્રણ દિવસની અંદર સ્ટાન્ડર્ડ ફર્સ્ટથી લઈ અને સ્ટાન્ડર્ડ એઇટ સુધીના બાળકોએ ભાગ લીધો અને બધી જ ઝાંખી અનિરુદ્ધભાઈને બી ખૂબ ગમી અને ઘણી બધી સ્કૂલે ભાગ લીધો અને એમાં મારા ખ્યાલથી બસો ને એકસઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અને જેમ અનિરુદ્ધભાઈનું, અરે સોરી, મોદી સાહેબનું જેવું કહેવું છે કે બેટી બચાવો બેટી પઢાઓ કે બેટીને આગે વધાવો, તો એમ આજે બી જે ફાઇનલ પાર્ટિસિપન્ટ્સ હતી એ બધી જ દીકરીઓ હતી. સો મને લાગે છે કે મોદી સાહેબનું સપનું બહુ જ જલ્દી પૂરું થવાના આણે છે. બીજું કાંઈ ન કહેતા, જય શ્રી રામ. Thank you.
શું કહેશો કાર્યક્રમને?
અયોધ્યા મધ્યે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આખા દેશની અંદર ભવ્યાતિ ભવ્ય આયોજનો થઈ રહ્યા છે. એના અનુસંધાને માંડવીના જનપ્રિય પ્રતિનિધિ ધારાસભ્ય આદરણીય શ્રી અનિરુદ્ધભાઈએ પણ માંડવીની અંદર કાંઈક નવું કરવાના હેતુથી, ઉદ્દેશથી વિદ્યાર્થીઓને સાથે જોડવા માટે થઈ નિબંધ, વક્તૃત્વ અને ચિત્ર સ્પર્ધા રામાયણ આધારિત રાખવાનું એમણે જ્યારે સંકલ્પ કર્યો ત્યારે એમ્સ પરિવારે આની યજમાની લીધી અને એમ્સ પરિવારે સંપૂર્ણ ભાવ સાથે આ સાથે જોડાઈ અને આટલું સુંદર આયોજન કર્યું, એ બદલ એમ્સ પરિવારનો અત્રેથી ખૂબ ખૂબ આભાર અને અભિનંદન.
પણ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ પ્રેરિત નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન થયું.
આપે જોયું હશે કે એમાં ખ્યાતનામ નિર્ણાયકો, જજો, ચિત્રકામ હોય તો એના અલગ અલગ જે એના વિષયને અનુરૂપ નિર્ણાયકોની પસંદગી કરવામાં આવી. લગભગ બત્રીસથી તેત્રીસ જેટલી શાળાઓએ માંડવી તાલુકાની આમાં ભાગ લીધો અને અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ સ્પર્ધાઓ યોજવામાં આવી. ચિત્ર સ્પર્ધા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક અને કોલેજ વિભાગ સુધી લઈ જવામાં આવી, જ્યારે નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધા માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક અને કોલેજ સુધી લઈ જવામાં આવી. સૌ વિદ્યાર્થીઓ હોંશભેર જોડાયા. ઘેર ઘેર શ્રી રામના દર્શન થયા. વિદ્યાર્થીઓમાં પણ રામ ભક્તિ જોવા મળી અને વક્તૃત્વ સ્પર્ધામાં જેમ કિંજલબેને કહ્યું કે દસે દસ પાર્ટિસિપેટ મહિલાઓ જ હતી, કન્યાઓ જ હતી. એ પણ સૂચવે છે કે મહિલાઓ અત્યારે કેટલી આગળ નીકળી ગઈ છે, કન્યાઓ. એક સમય એવો હતો કે જ્યારે દસમા પછી કન્યાઓ ભણતી પણ નહીં. એ સમયે આજે વક્તૃત્વમાં એમનો નંબર ત્રણે ત્રણ દીકરીઓ એક, બે, ત્રણ નંબર મેળવી જાય એ પણ ખૂબ આનંદની વાત છે. અત્યારે ફાઇનલ રાઉન્ડમાં પણ તમે જોયું હશે કે નિર્ણાયક તરીકે શ્રી સંજયભાઈ ઠાકર, હરિભાઈ ગઢવી અને હસમુખ અબોટી જેવા કે આ વિષય જ જેમનો છે એમને જ અમને બોલાવવામાં આવ્યા હતા. સમગ્ર આખું કાર્યક્રમ, સ્પર્ધા એકદમ પારદર્શક રીતે પૂરી કરવામાં આવી અને સૌ કોઈને વ્યક્તિગત ઇનામો જે આપવામાં આવ્યા એ પણ માનનીય શ્રી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના સૌજન્યથી આપવામાં આવ્યા છે. યજમાન શાળા તરીકે એમ સ્કૂલે જે અમને મદદ કરી એ પણ અભિનંદનીય છે. ડૉક્ટર કૌશિક સાહેબ, કિંજલબેને જે અમને સહકાર આપ્યો છે, હું પણ એક આ શાળાનો ટ્રસ્ટી છું એટલે મને પણ ખૂબ આનંદ અને ગર્વની વાત છે. ભાઈ શ્રી પંકજ એ મારી સાથે ખભે ખભા મિલાવીને કામ કર્યું છે. એ સૌનો, એમ્સ સ્ટાફનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય શ્રી રામ.